શિવ ભક્તો માટે વર્ષના સૌથી મોટા ઉત્સવ એવા શ્રાવણ રૂપી 30 દિવસીય શિવોત્સવ દરમિયાન સોમનાથ મહાદેવ પર પ્રતિદિન લાખો બિલ્વપત્રો અર્પણ કરવામાં આવનાર છે. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો ઘરે બેઠા ઓનલાઈન માત્ર રૂપિયા 25માં નોંધાવી શકશે સોમનાથ મહાદેવની બિલ્વ પૂજા. ભક્તોને મળશે પોસ્ટ મારફત રુદ્રાક્ષ અને નમન ભસ્મ. સોમનાથ ટ્રસ્ટે શરૂ કરી છે ભક્તોની ફેવરેટ માત્ર રૂપિયા 25માં બિલ્વ પૂજા સેવા. સોમનાથ જ્યોતિર્લિંગ પર અર્પણ થનાર દરેક બિલ્વપત્રમાં હવે જોડાશે ભક્તોનું પુણ્ય. ભક્તોને માત્ર 25 રૂપિયા બિલ્વ પૂજાના પ્રસાદમાં મોકલવામાં આવશે રુદ્રાક્ષ અને ભસ્મ પ્રસાદ. આ બિલ્વાર્ચન સોમનાથ મહાદેવને પૂજારીઓ દ્વારા કરવામાં આવશે. ત્યારે પ્રત્યેક ભક્ત પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને કરવામાં આવતી બિલ્વ પૂજાનો લાભ લઈ પુણ્ય પ્રાપ્ત કરી શકે તેના માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ ફરી એકવાર પ્રારંભ કરી રહ્યું છે માત્ર 25 રૂપિયામાં બિલ્વ પૂજા સેવા. શ્રાવણ માસ 2023 અને મહાશિવરાત્રિ 23-24માં વિક્રમજનક 3 લાખ જેટલા પૂજનો નોંધાયા બાદ શ્રાવણ માસ 2024 માટે માત્ર 25 રૂપિયામાં બિલ્વ પૂજાનો ફરી પ્રારંભ. અહેવાલ ભરતસિંહ જાદવ.